આજરોજ તળાજા પ્રાંત અધિકારી કચેરી ખાતે N.S.U.I દ્વારા આવેદનપત્ર અપાયું હતું, જેમાં આ આવેદનપત્ર કઈ બાબતને લઈને અપાયું તે સાંભળો.
બહાર અપાયેલું છે. સાહેબ આપની રજૂઆત કરો. અને રિઝલ્ટ ની અંદર છોકરાઓનું ભવિષ્યમાં ખરાબ થાય એ બાબતે છે. જરાક સાહેબને જરાક જણાવજો.
એ મિત્ર તમારું નામ?
મારું નામ અનીશ કુરેશી છે તળાજા N.S.U.I ઉપાધ્યક્ષ.
એ તમે ક્યાં આવ્યા છો ને શું તમારી માંગ છે?
અમે એસડીએમ સાહેબ સાહેબ પાસે આવેલા છીએ કે ભાઈ સેમ ફોરના વારંવાર રિઝલ્ટ નબળું આવે છે. વિદ્યાર્થીઓ મહેનત કરવા છતાં એનું પરિણામ નબળું આવે છે, હોશિયાર વિદ્યાર્થીઓ. તો આમાં કંઈક ને કંઈક પ્રશાસનની ભૂલ હોય એવું દેખાય છે. તે માટે સરી સરખી રીતે ફરી વખત પેપર ચેક થાય અને નબ- નબળું રિઝલ્ટ છે તેમાં સુધારા વધારા થાય, જે વિદ્યાર્થીને માર્ક મળવાપાત્ર છે એને મળે એવી માંગ અમે કરીએ છીએ.
એ તમારું નામ?
ગોયલ મિત્રાશી ડિગ્રી કુકડ N.S.U.I president Talaja college.
જવાબદારી તમારી મિત્ર? હા, તમે ક્યાં આવ્યા છો ને શું તમારી માંગ છે?
અમે મામલતદાર કચેરી આવ્યા છીએ. સેમ ફોરવાળાનું રિઝલ્ટ બહુ નબળું આવ્યું છે એના માટે.
અહીંયા પછી તમારી શું માંગ છે?
અમારી માંગ એક જ છે કે રિઝલ્ટ સુધારો અને ફરીવાર બહાર પાડો.
નું કારણ?
પ્રશાસન નબળું છે અને પેપર ચેક સરખા થતા નથી.